અહીં બિરાજમાન હરિજન ભાઈઓના ઘટમાં વસી રહેલા આત્મ તત્વને મારા સીતારામ. જ્યાં ગતિ કે મતિ કંઈ ન પહોંચે ત્યાંની મહાપુરુષો વાતો કરે છે. જે અનુભવ સિદ્ધ વાતું છે. કોઈ એક મહાપુરુષ આવી રીતે બોલ્યા એમ નથી, જે જે પહોંચ્યા તે આમ બોલ્યા છે. એટલે સવારામ સાહેબના શિષ્ય શ્રી બળદેવદાસજી બાપા કહે છે, સખી જપીએ સોહમ જાપ નીત શ્વાસો શ્વાસે. સોહમ જેને સવારામ બાપાએ અઢી અક્ષર કો મંત્ર પ્રથમ પ્રહલાદે જાણ્યો, તારા દે રોહિદાસજી રાજા હરિશ્ચંદ્રએ વખાણ્યો. પ્રેમનો અક્ષર પણ, પ્રેમ શબ્દ પણ અઢી છે અને સોહમ શબ્દ પણ અઢી છે. સોહમ લખવામાં ત્રણ અક્ષરની જરૂર પડતી નથી. છ કરી હની માથે વ્યંજન કરો એટલે સોહમ થઈ જાય. એમ શ્વાસ બહાર નીકળે અને શ્વાસ અંદર જાય એ ગતિ સાથે જે મંત્રની વાત કરી એને મહાપુરુષો સોહમ મંત્ર કહે. એ જપવાનો જે કંઈ તાલમેળ છે, એની વિધિ છે, એની જે ગતિ છે, એ કોઈ સદગુરુ મહારાજ બતાવે. અને કોઈ લક્ષબાજ, કોઈ સેવક, વૈરાગી જેને પકડાઈ જાય છે એને વાર નથી લાગતી.
અરે અરે.
પણ સદગુરુ મહારાજના મુખમાંથી જ્યારે નીકળેલો જે શબ્દ આપણે કેટલી લગ્નીથી એને લીધો છે એવું એ કામ કરતો હોય છે.
અરે. અરે અરે.
જેમાં આપણી તૈયારીની જરૂર પડે, આપણી લગ્ની, આપણો ભાવ, આપણો પ્રેમ,
અરે બાપુ અરે.
આ જ્યારે પૂર્ણ હોય ત્યારે જે વસ્તુ મહાપુરુષોના મુખમાંથી નીકળે એ રામબાણ થઈ જાય.
અરે બાપુ અરે.
આ બધું કર્યા પછી પણ સવારામ બાપાએ એવું કીધું છે કે નથી યોગ સિદ્ધિની જરૂરી, મેં નામ સાહેબ કર્યું છે. પણ જે નામમાં મસ્ત બન્યા છે
હમ.
અને નામનો મહિમા વેદો પુરાણો, દેવી દેવતા, ઋષિ મુનિ, યક્ષ ગંધર્વો અથા અને અમાપ ગાયો છે. એ નામના આધારે તો અવાજ થઈ રહ્યો છે.
હમ.
આ જે વિધિ વિધાન મહાપુરુષો બતાવે છે એ શ્વાસનું જે આવન જાવન છે, લેમુખ જે શ્વાસની છે તેની સાથે કોઈ તાર મિલાવે
હમ. અરે બાપુ અરે.
તો જેને આપણે વાંચવામાં જે આવ્યો સોહમ અને જે બોલવામાં આવ્યો એ આપણા ઘટની અંદર ગુંજી રહ્યો છે.
અરે.
એને નથી વાંચવો પડતો, નથી બોલવો પડતો.
અરે.
જેને મહાપુરુષો એમની ભાષામાં ગેબીનાદ કહે છે.
અરે.
શ્વાસ ઉશ્વાસની ગતિ સાથે જ્યારે સોહમ જાપ ચાલુ થાય પછી
હમ.
સખી ઈંગલા પિંગલા દો નાર રહે છે દોય સાથે.
અરે.
શ્વાસાની જે કઈ ક્રિયા છે, જેને મહાપુરુષો જમણો સ્વર છે એને પિંગલા કહે છે, ડાબા સ્વરને ઈંગલા કહે છે. ગંગા સતી ઈંગલા પિંગલાને સૂર્યચંદ્ર કહે છે.
હમ. અરે અરે.
સૂર્ય એટલે જમણો સ્વર, ચંદ્ર એટલે ડાબો સ્વર. આ બેયનું જે કંઈ ચાલવાનું છે, ક્યારેક બે સાથે ચાલતી હોય, બાકી લગભગ વારાફરતી ચાલતી હોય.
હમ. હમ. વાહ ભાઈ વાહ.
ક્યારેક જમણો સ્વર વધારે ચાલતો હોય, ક્યારેક ડાબો સ્વર વધારે ચાલતો હોય. પણ સંતો એમ કહે છે કે જ્યારે બે સ્વર એકી સાથે ચાલે,
અરે. અરે.
ઈંગલા પિંગલા દોનું ચલે તો,
અરે.
કબીર સાહેબની વાણી કદાચ સાંભળી હોય, ઢીંગલી છે મતકર નમણા, ઈંગલા પિંગલા દોનું ચલે તો સુખ કાઢી લો હમણાં.
અરે. હા. હા. અરે.
તો જે સુખની પ્રાપ્તિ થાય
હમ.
કયું ન જાય.
અરે અરે. અરે બાપુ અરે.
આને મહાપુરુષો સ્વર સાધના કહે છે. સ્વર સાધનાથી ઈશ્વરની અનુભૂતિ થાય છે. એટલે સ્વારામ બાપાએ એક સાખીની અંદર સ્પષ્ટતા કરી કે તાંબા પિત્તલ માટી મંજન જલકા મંજન વા, રાધે પૂછે કૃષ્ણને વાકા મંજન ક્યાં. તાંબુ અને પિત્તળ એને ચોખ્ખું કરવું હોય, એમાં ચળકાટ લાવવો હોય તો માટીથી એનું મંજન કરો એટલે થઈ જાય. જળમાથે કચરું પડ્યું હોય તો જળનું મંજન પવન કરી શકે. પવનનું એક ઝોકું આવે તો કચરું બધું ઓલી જાય. તાંબા પિત્તલ માટી મંજન જલકા મંજન વા, પણ રાધે પૂછે કૃષ્ણને આ વાકા મંજન ક્યાં?
હા હા.
આ પવનને કેમ માંજવું એમ?
અરે બાપુ અરે.
પવનને માંજવો એટલે સવો કે એક શ્વાસમાં કેટલા ઘડે મન ઘાટ, નીત અનિતને પરખજો તો ખુલે કરમ કબાટ.
અરે અરે.
મલિન શ્વાસ ચાલી રહ્યો છે. આપણે કંઈ કરતા નથી, કંઈ બોલતા નથી, આપણે બેઠા છીએ, પણ આપણા વિચારોની દ્વારા જે શ્વાસા સાથે જે કંઈ ચાલી રહી છે એમાં સવારામ બાપા એમ કે છે, સત્ય કેટલી છે, અસત્ય કેટલી છે? વધારે અસત્ય જ ચાલતી હોય. આજે પવન મલિન છે એને માંજવો હોય તો
અરે બાપુ અરે.
એના માટે મહાપુરુષોએ એમ કીધું કે સોંગ શબ્દ
અરે બાપુ અરે.
જણકાર થઈ રહ્યો હદ બે હદની આગે એક તારો અરસ પરસ છે વાણી પાર રહ્યો. એમાં જો અભ્યાસ આદરે અને આવે છે જાય છે એટલી જ ખાલી એની સુરતા લક્ષ આપે. સંતો એમ કે છે કે એને સ્વર શુદ્ધ થાય છે. સ્વર શુદ્ધિ થયા પછી ઈશ્વરની અનુભૂતિ થાય છે. બોલવામાં, જોવામાં, સાંભળવામાં આમાં તો મલિનતા હાલો એ તો નીકળી જાય, પણ જે શ્વાસાહારે જે કંઈ ગંદકી નીકળે છે એને દૂર કરવાની વાત. બેઠા બેઠા હાવ મૂંગા મૂંગા મલિન હાલતું હોય એની હારે જે કંઈ હું તમને વાત કરું એ નીકળે છે, એને માંજવાની વાત કરી અને એનું મંજન થાય. સંતોએ કીધું કેમ થાય? શ્વાસ કી કર સુમરણી કર અજંપા જાપ, પરમ તત્વ કા ધ્યાન ધર તો સોહંગ આપો આપ, તે હું છું.
અરે અરે.
અરે.
એવું એને નક્કી થઈ જાય. પછી જીવ મટી અને શિવ બની જાય.
અરે અરે.
ઈંગલા પિંગલા નાર રહે છે દોય સાથે, રહેશે સાથે. એકનો સ્વભાવ ઉષ્ણ છે, એકનો સ્વભાવ શીતલ છે. સૂર્યનો સ્વભાવ ઉષ્ણ છે, ચંદ્રનો સ્વભાવ શીતલ છે. ગંગા સતીએ એમાં પણ અભ્યાસ કરીને આપણને કીધું, સૂર્યમાં જમવું, ચંદ્રમાં જળ પીવું, પાનબાઈ. ગમે એટલું ભારે ભોજન આપણે કર્યા હોઈએ, પણ સૂર્યસ્વર ચાલુ હોય ને કર્યા હોય તો એને પાચન થવું જ પડે અવશ્ય. આ પાછું ગેરંટી વાળી વાત છે. અને બીજો એક મુદ્દો પકડવા જેવો એવો છે કે જેને કફવાળું શરીર હોય, શ્વાસાવાળું શરીર હોય, એને ચંદ્રનાડીમાં પાણી ન પીવું. અભ્યાસ કરવાનો આનો. એક દિવસની વાત નથી, અભ્યાસ કરો. ચંદ્ર નાડી ચાલતી હોય ત્યારે પાણી ન પીવે પણ કફ મટી જાય. આવું આવું મહાપુરુષોએ આ ક્યાંથી લાવ્યા એમ? આ ભીતરનો ભેદ આ યોગ કમાયા અને આપણી માટે વાણી દ્વારા મૂકતા ગયા. આગળ કહે છે કે સખી સળંગ સુરત એક ધાર, શૂન્યમાં કોઈ રાખે રે. સુરતાને સળંગ કટકો ન થવો પડે, તાર ન તૂટવો પડે. નિશાન ચૂકે તો નાવ દરિયામાં ગીરે.
અરે.
એની હાલત કેવી થઈ જાય જેને ગુરુનો શબ્દ હૃદય લાગી ગયો હોય, એની હાલત કેવી થાય?
અરે.
રવિ સાહેબ, લગ્યા કલેજે સેદ ગુરુના વેદનો જાણે ઈ વાત. એની હાલત કેવી થાય કે જહાજની સડમાથે કાગડો બેહી ગયો હોય અને મધદરિયામાં જહાજ નીકળી ગયું હોય, પછી હરતો ફરતો ઉડી ઉડીને પાછો સડ માથે બેહે, કારણ કે ઉડીને તો કિનારો આવે નહીં. એવું જેનું લક્ષ્ય થઈ જાય ને, જે બતાવ્યું છે ગુરુ મહારાજે આપણને, બસ ત્યાં આપણું લક્ષ્ય હોય એમાં જ આપણું કલ્યાણ છે. એમને જે નક્કી કરાવ્યું એથી કોઈ દુનિયામાં બીજું શક્ય હોય નહીં.
અરે.
એટલે સદાને માટે સળંગ સુરત એક ધાર, શૂન્યમાં કોઈ સમાવે.
અરે અરે.
શૂન્ય આપણે પેનથી આમ આમ શૂન્ય કરીએ તો એક રેખા બને ગોળાકાર. હવે એ રેખાની અંદર છે એ શૂન્ય છે કે રેખાની બહાર છે એ શૂન્ય છે? બહુ નક્કી કર્યા જેવી વાત છે. તો શૂન્ય તો કઈ માપમાં તો ન આવે, રેખામાં થોડું આવે, હદમાં થોડું આવે. શૂન્ય તો માપ હોય, શૂન્ય તો થોડી માપ પટ્ટી હોય. સદાને માટે જેને પોતાની સુરતાને બે હદમાં રાખી, હદમાં નહીં, બે હદ, અને બે હદમાં જેની સુરતા રહે એ સદાને માટે અનહદમાં જાય. અનહદ એટલે એની કોઈ હદ નક્કી ન થાય. એ મહાશૂન્ય કીધી. આ મહાશૂન્ય મુરલિયા વાળી ગગનગઢ રમવાનું. જ્યાં સુધી કઈ પણ વસ્તુ કેચઅપ થઈ જાય શૂન્યને, ઘાટ થઈ ગયું, આમાં કેચઅપ થઈ ગયું આ ચાર દિવાલની અંદર,
હા, ઘાટમાં આવી ગયું.
આમાં કેચઅપ થઈ ગયું. આ તો કાંઈ કેચઅપ જ ન હોય કે કાંઈ ઘાટ જ ન થાય ત્યાં, જેને મહાપુરુષો સીધાકાશ કહે છે. ત્યાં જેની સળંગ સુરતા હોય એને મહાપુરુષો શૂન્ય કહેવાય. જ્યાં વરસે અખંડ ધાર ઈ અમરસ રસને સાખો રે, ત્યાં સદાને માટે અમરનો ધારો વરસી ગયો. સદાને માટે જે આપણામાં વધારે પડતું જેમ ખેતરમાં ખડ ઉગી નીકળ્યું હોય એમ આપણામાં છે ને, સંતો એમ કે છે નાશવામાં એ સમૂળું જાય. એમ આ ભીતર.